નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ મહેન્દ્રનગર એકમાં વરસાદી માહોલ વચ્ચે મોટી દુર્ઘટના સામે આવી હતી. મહેન્દ્રનગરમાં શિવ મંદિર કમ્પાઉન્ડમાં ઉત્તર ભારતીયોના પર્વ છઠ પૂજા માટે બનાવેલા જળકુંડમાં ભારે વરસાદના પગલે પાણી ભરાયા હતા. આ દરમિયાન ચાર વર્ષીય વિનીત સિંહ અને ચાર વર્ષીય આદિત્ય બંને રમી રહ્યા હતા. તે દરમિયાન અચાનક બંને બાળકો કુંડમાં પડ્યા હતા, જે પૈકી ચાર વર્ષીય વિનીતનું ડૂબી જતા મોત નીપજ્યું હતું, જ્યારે આદિત્યનો આબાદ બચાવ થયો હતો. આ અંગેની જાણ થતાં સ્થાનિકો ભેગા થઈ ગયા હતા અને વિનીતના મૃતદેહને કુંડમાંથી બહાર કાઢ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ બી ડિવિઝન પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી બી ડિવિઝન પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે.